અરે આજે બધું મંગાવજે ભાઈ, પાપડ ને મંચુરિયન ને સ્ટાર્ટર ને ડેઝર્ટ ને જેટલું આવતું હોય ને બધું.
પછી એમની હમણાં ખરાવીને ઓલી માંથી સોડાય સોડાય લઈ આવજે એમ.
વિશાલભાઈ નો દિવસ.
હા, ઓ.
હા, અને એક વાર ખાઈશ ને. આજે વિશાલભાઈ નો દિવસ છે આજે.
આજે વિશાલભાઈના નામની પાર્ટી છે. So hello, good afternoon, welcome back to my YouTube channel. तो पहली बात तो ये हम आपसे क्षमा चाहते हैं क्योंकि अभी 2-3 दिन से हमारे कंटेंट में यही आ रहा है कि भाई एक घर से दूसरे घर हम सामान पहुंचा रहे हैं, ठीक है। और ये देखो है ને, હજુ બી પસીનો હોય ને. આજનો જે બ્લોગ છે એ શરૂઆત કરું છું આપણે નવા ઘરથી, મતલબ બીજા ઘરથી, અને સામાન આપણે એડજસ્ટ કરી રહ્યા. અને એ કરીને જો થોડા ઘણા જે ગાદલા છે આપણે આ મજૂમાં સેટ કરી રહ્યા અને આ વજનથી એને દબાવે તાકી વધારે પડતા ગાદલાની અંદર સમાઈ જાય. પછી આની અંદર રાખીને મજૂ બંધ કરી નાખજો. હો, ગાદલા શીખે.
આવડા ગાદલા હે ને હું એકલી હું આવી રીતે.
હા, વાંધો નહીં, અમે ગાદલા સાચવી લેશું, પણ તને અંદર બંધ કરી નાખશું.
હું તો જાતે હમણાં હમણાં બારે નીકળી બતાવું તને.
<laughs> બતા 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 બતા, કેમ ઉતરીશ હવે? કેમ ઉતરીશ?
ઉતરી શકે છે જો મમ્મી, આના ઉપર થોડુંક જ વજન નાખ ને, પ્લીઝ પ્લીઝ રાખ ને ઊભા.
અને હજુ આપણે જો આટલું બધું સામાન એડજસ્ટ કરવાનું હોય અને ઓલમોસ્ટ સામાન જે છે બધું આપણા આ ઘરે આવી ગયું છે. અને આપે જે આ પલંગના પાર્ટ્સ લઈ આવ્યા અહીં એને બી અસેમ્બલ કરવું પડશે. તો કામ કરવાનો અમારો નાનો બ્રેક પડે છે અને રાઘવીને મળી છે કેરી અને મને મળી છે આ વેફર. તો આપણે વેફર ખાઈએ અને પાછું કામ કરીએ. રાઘુ, તારા જેવું સામાન મળ્યું. જો
શું?
જો તો ખરી, આમ શું જો મસ્ત.
ખોલ.
જો તું જોવું તો જો, ના તો હું લઈ લઉં.
અરે ખોલ ને. રે રાખું.
દીદીનું હે, જો દીદી. હા, બધા ચીપકાયા હે, જો છે ને, જો નહીં એ લખ્યું હોય, ડિટેલ લખીએ. જો એને શું કહેવાય, શું લખ્યું હે? કચ્છી ભરતનો ટાંકો. શું હે? શેડેડ એમ્બ્રોઇડરી. જો આવું થાય એમ. અરે આજે બધું મંગાવજે ભાઈ, પાપડ ને મંચુરિયન ને સ્ટાર્ટર ને ડેઝર્ટ ને જેટલું આવતું હોય ને બધું.
પછી એમની હમણાં ખરાવીને ઓલી માંથી સોડાય સોડાય લઈ આવજે એમ.
વિશાલભાઈ નો દિવસ.
હા, ઓ.
હા, અને એક વાર ખાઈશ ને. આજે વિશાલભાઈ નો દિવસ છે આજે.
આજે વિશાલભાઈના નામની પાર્ટી છે. અને અમારી વાત નક્કી થઈ ગઈ હતી ભાઈ મારી વિશાલ સાથે, ગમે તેમ થાય તને પાર્ટી તો દેવાની છે, કેમ કે કાલે ભાઈ જવાના, કાલે કાલે ને હે ને, તું કાલે જવાનો હો ને?
બટર કુલચા ખાઈએ એમ. બટર કુલચા
કાલે તો જવાના છે સુરતમાં. કે સુરત જવાથી પહેલા જો પાર્ટી ના દીધી ને તો આપણો રિશ્તો ખતમ.
કે ને
એટલે રિશ્તાની લાજ રાખીને ભાઈ આપણે પાર્ટી દીધી. અને આજે અમારી પાર્ટી કોને જોઈન કરીએ? જો હર્ષદ ભાભીએ પાર્ટી જોઈન કરીએ, બીજા કોઈ ભાભી નથી આવ્યા પણ હર્ષદ ભાભી આવ્યા.
મારી ઘરવાળી મોતરી ગઈ, મોતરી ગઈ.
હે, મોટું મનન કરવા ગયા આનું હાથમ કરીને આવશે.
ગયા હતા પાછા નથી આવ્યા.
આવશે તો કરે ને. હે, તેડવા જવા પડશે.
મહિનો રોકવો પડશે એના ઘરે,
તેડવા જવું પડશે સ્પેશિયલ.
ટપ્પડ બધા ખણી ગયા ઘરે એના, ટપ્પડ બધા એક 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 અહીંયા બાકી નથી રાખ્યું.
રે રે રે.
ખબર નથી તું બધાને કે નહીં પાછી આવશે વધારે.
કોક પસંદ કરતો હશે તો નહીં કરે. તો જો આજની અમારી પાર્ટી થઈ પૂરી. સો હેલો, ગુડ મોર્નિંગ. અને કાલે રાત્રે આપણી પહેલી રાત હતી કે આપણે આ ઘરમાં સૂતા અને તમે કિસ્મત તો જુઓ, પાવર કટ થઈ ગયો. બોલો, રાતે 1 વાગે પાવર કટ થયો અને રાત 2 વાગે આવ્યો. બોલે, આવી કિસ્મતે. હું વિધાતાને પૂછવા માંગુ છું કે શું જોઈને અમારી કુંડળી લખીએ? મતલબ કાલે આપણી અહીંયા પહેલી રાત આપણે અહીંયા કને સુવા અહીંયા, મતલબ કાલથી આપણે શરૂઆત કરી અહીંયા કને રહેવાની અને એમાં પાવર કટ થઈ ગયો. અને હવે સીન કેવું હોય ખબર છે? આપણે રહેવાનું છે અહીંયા અને નાસ્તો કરવા જવું છે જૂના ઘરે, કેમ કે આપણો હજી રસોડો અહીંયા સુધી આવ્યો નથી, મતલબ બધું સામાન અહીંયા આવ્યું નથી. તો બોલો, આ તો એમ લાગે કોઈકના લગ્નમાં ક્યાં આવીને ક્યાંક રહેવાનું ક્યાંક હોય ને જમવાનું ક્યાંક હોય ને એવું થઈ ગયું. જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો. બાબુ, રાતે ઊંઘ આવી ગઈ તને કે નથી આવી? બાકી આપણે જે મકાનના ઓનર એ આવી ગયા છે અને હવે એમનું સામાન જે છે એ ખાલી થાય છે. તો જો ઘરમાં જે આ જે સામાન છે ને એ આપણા મકાન માલિકનો છે, આપણી બાકી એક સાયકલ બાકી રહીએ. સવારથી લાગી ગયા ઘર ખાલી કરવા માટે. એટલું બધું સામાન છે કે નવું ઘર ચાલુ કરશે ને તો દિક્કત નથી, આરામથી થઈ જશે એટલું બધું સામાન. એ તો બતાવ્યું હજી આજે ઓસરીમાં બી આજે ગોળિયા ને એ બધા અહીંયાના જ છે, આપણું કાંઈ નથી. હા, એ બારે બતાવ્યું. હજી કે ચોકડીમાં રાખ્યું હોય સામાન. જો ભાઈ, ક્યાં ને ક્યાં ગોઠવી નાખ્યું હોય, ઉમાં પડી હોય. હે, કેટલી તારીખ હે માં? કેટલી તારીખ દસ? ખાઈ પીને મહિનો હે. હા. અને આ જે છે એ આપણા મંદિરનું સામાન હે, આપણા ભગવાન છે, આપણે આને લઈ જવા છે આપણા નવા ઘરે.